ભાવનગરના બાપેસરા કુવા વિસ્તારમાં ગત આઠના રોજ સગીર વયના આરોપીએ અર્શિલના માથાના ભાગે પાઇપ મારી લોહિયાળ ઈજા પહોંચાડી હોય, જેથી અરશદભાઈ અને પરવેઝભાઈ અર્શિલને દવાખાને સારવાર માટે લઈ ગયેલ. ત્યારબાદ બિસ્મિલ્લા ખાન અને આમિર ખાન તેમજ અન્ય બીજા માણસોએ અર્શિલના ઘરે આવેલ અને બિસ્મિલ્લા ખાન અને આમિર ખાનના હાથમાં તલવાર હોય ઘરની બહાર ગાળો બોલી દરવાજાને નુકસાન કરી બહાર પડેલા બાઇકમાં તોડફોડ કરી નુકસાન કર્યું હતું. ત્યારબાદ ફરિયાદી અરશદભાઈ અયુબભાઈ મીરાને ગાળો આપી જ્યાંથી મારી નાખવાની ધમકી આપી હતી, જે ત્રણ સામે નિલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ હાથ ધરીને બિસ્મિલ્લા ખાન, યુસુફ ખાન પઠાણ, આમિર ખાન, અયુબ ખાન પઠાણ અને એક સગીર સહિત ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા.
હરખા બે હરખા.
સરખા તો જી સાહેબ.
હરખા બે હરખા.
સરખા તો જી સાહેબ.